નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. Gujarat ના બસો છ જળાશયોમાં હાલ સરેરાશ જળસ્તર એકાણું પોઈન્ટ પંદર ટકા છે, જ્યારે એકસો અગિયાર જળાશયોમાં સો ટકાથી વધુ જળસ્તર છે. હાલ એકસો પિસ્તાળીસ જળાશયો હાઈ એલર્ટ હેઠળ છે. સિત્તેર ટકાથી ઓછું જળસ્તર હોય તેવા કુલ બત્રીસ જળાશયો છે. અમદાવાદમાં સ્વચ્છ નવરાત્રી મહોત્સવ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. નવરાત્રી પર્વ દરમિયાન સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો પડશે. કોર્પોરેશન રહેણાંક વિસ્તાર હેઠળ તથા સામૂહિક ગરબા એમ બે કેટેગરીમાં સ્પર્ધા યોજી બંને કેટેગરીમાં ત્રણ વિજેતાને રોકડ રકમ એક લાખ રૂપિયા સુધી પુરસ્કાર આપવામાં આવશે. સામાન્ય રીતે સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં ડેન્ગ્યુના કેસ નોંધાતા હોય છે. સપ્ટેમ્બર મહિનાના તેર દિવસમાં જ અમદાવાદમાં ડેન્ગ્યુના બસો કેસ નોંધાયા છે. આ વર્ષે ડિસેમ્બર અંત સુધીમાં ડેન્ગ્યુના કેસમાં હજુ વધારો થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. મંગળવારે સવારે પાંચ વાગ્યે ઉત્તરાખંડના દહેરાદૂનમાં વાદળ ફાટ્યું હતું, જેને કારણે નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી ગયો હતો. આ દરમિયાન મજૂરોથી ભરેલી ટ્રેક્ટર ટ્રોલી નદીમાં તણાઈ ગઈ હતી. આમાં આઠ લોકોના મોત થયા અને ચાર લોકો ગુમ થયાના અહેવાલ છે. છત્તીસગઢના નવ જિલ્લામાં મધ્ય વરસાદ અને વીજળી પડવાની યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તામરૂનાળામાં રેતીથી ભરેલ એક ટ્રેક્ટર ટ્રોલી પૂરના પાણીમાં તણાઈ હતી, જેમાં સાત મજૂરો તણાઈ ગયા હતા. જોકે બધા મજૂરોએ પોતાનો તરીને જીવ બચાવ્યો હતો. છવ્વીસ ઓગસ્ટના રોજ ભૂસ્ખલન બાદ બંધ કરાયેલી વૈષ્ણોદેવી યાત્રા આજથી શરૂ થશે. શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડે મંગળવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટમાં આ માહિતી આપી હતી. અમેરિકાએ યુક્રેનને શસ્ત્ર સહાયના તેના પહેલા પેકેજની મંજૂરી આપી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ પેકેજ ટૂંક સમયમાં કીવ મોકલવામાં આવી શકે છે. આ વખતે શસ્ત્રોનો પુરવઠો એક નવા નાણાકીય કરાર હેઠળ પૂરો પાડવામાં આવશે. કેનેડામાં ખાલિસ્તાન સમર્થકોએ ભારતીય વાણિજ્ય દૂતાવાસ પર કબજો કરવાની ચીમકી ઉચ્ચારી છે. એટલું જ નહીં, ભારતીયોને તે વિસ્તારમાં ન જવાની ચેતવણી પણ આપવામાં આવી છે. શાહિદ કપૂર અને તૃપ્તિ ડિમરીની ફિલ્મનું ટાઇટલ ત્રીજી વાર બદલાયું છે. હવે સત્તાવાર જાહેરાત પ્રમાણે આ ફિલ્મ ઓ રોમિયો ટાઇટલ હેઠળ રિલીઝ કરાશે. વિશાલ ભારદ્વાજની આ ફિલ્મનું શૂટિંગ થોડા સમય પહેલા જ પૂર્ણ થયું હતું. એપોલો ટાયર્સ હવે સત્તાવાર ધોરણે ટીમ India ની નવી જર્સી સ્પોન્સર બની છે. એપોલો ટાયર્સ બે હજાર સત્યાવીસ સુધી જર્સી સ્પોન્સર તરીકે ભૂમિકા ભજવશે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.